જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે Honda Shine જોઈ રહ્યા છો, Honda Shine bike વેચી દેવાની છે. સાચવેલી ગાડી છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. તમારે જો Honda Shine ખરીદવાની ઈચ્છા હોય, મોડલ વિશે જણાવી દઉં તો મોડલ 2020નું મોડલ છે. તમે ગાડીની કન્ડિશન જોઈ શકો છો વિડીયોમાં. સાચવેલી ગાડી છે. Honda Shine SP 125, 125 સીસીનું એન્જિન જોવા મળી રહેશે. Honda Shine વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. તમારે જો Honda Shine bike ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર ગારિયાધાર જોવા મળી રહેશે. ભૌતિકભાઈ પાસે ઠાકરધણી ઓટોમાં ગારિયાધાર જોવા મળશે આ Honda Shine. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે ત્યાં રૂબરૂ પણ જઈ શકો છો. ત્યાં જઈ તમે ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. એકદમ સાચવેલી ગાડી છે, નંબર 1 કન્ડિશન છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. તમારે જો આ બાઇક ખરીદવાની ઈચ્છા હોય તો બાઇકના કિંમત વિશે જણાવી દઉં તો Honda Shine બાઇકની કિંમત 50,000 રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. તમારે જો આ બાઇક ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. અને આ ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે તેમના નંબર મળી રહેશે. 93130વાળા તે ભાઈના નંબર છે. તમને આ વિડીયોના નીચે નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો અને આ ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. એકદમ સાચવેલી ગાડી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. કંપની કલર શોરૂમ કન્ડિશનમાં આખી ગાડી જોવા મળી રહેશે. 50,000 રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. જો તમારે Honda Shine ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. મિત્રો તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.